નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પેટલાદ જિલ્લા કલેક્ટરના હસ્તે અઠ્ઠાણુંમી રથયાત્રાનું પ્રસ્થાન કરાયું નાયબ દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્ય કમલેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં હજારો ભક્તો જોડાયા. પેટલાદ રણછોડજી મંદિર ખાતે અઠ્ઠાણુંમી રથયાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું ને જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, ધારાસભ્ય કમલેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં જય રણછોડના નાદ સાથે રથ ખેંચીને રથયાત્રાનું પ્રસ્થાન કરાયું હતું અને ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ રથ પર વિરાજમાન થઈને નગરના મુખ્ય માર્ગો ઉપર ભક્તોને દર્શન આપવા ગયા હતા અને રથયાત્રાના માર્ગો પર કોઈ અનિચ્છનીય અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો અને રથયાત્રાના માર્ગ પર રેન્જ આઈજી જે આર મોથાલિયા એ નિરીક્ષણ કરીને યાત્રામાં જોડાયા હતા અને ઠેર ઠેર પાણી, શરબત, લસ્સી, ઠંડા પીણા, નાસ્તાની સેવાઓ અપાઈ હતી. આંગણે પધારેલા ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને રથયાત્રા શાંતિપૂર્ણ સંપન્ન થતા કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટતા પોલીસ વિભાગ અને વહીવટીતંત્રએ હાશકારો અનુભવ્યો. Press reporter Fardeen Khan, Petlad, B H T V news.